સમગ્ર વાતને ઉપજાવી કાઢવામાં આવી હોવાનું સામે આવ્યું છે નર્મદ યુનિવર્સિટી દ્વારા પ્રથમ મહિલા નિમણૂક કરવામાં આવી હતી જેમાં ત્રણ પ્રોફેસર જવાબદારી સોંપવામાં આવી હતી ત્યારે આ દ્વારા વિદ્યાર્થીની સાથે ક્લાસરૂમ વચ્ચે ગેરરીતિ આચરવામાં આવી હોવાની વાત માહિતી કરવામાં આવી હતી કે કુલપતિ દ્વારા સમગ્ર મુદ્દે તપાસના આદેશ આપવામાં આવ્યા હતા જેને લઈને ક્લાસરૂમના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા હતા પરંતુ સમગ્ર વાત પાયા વિહાણી હોવાનું કુલપતિએ કહ્યું હતું કુલપતિ ડોક્ટર કિશોરસિંહ ચાવડાએ કહ્યું કે સ્કોડની ટીમ પરીક્ષામાં તપાસ અર્થે ન આવે તે માટે વાત ઉપજાવી કાઢવામાં આવી હોવાનું સામે આવી છે વિદ્યાર્થીની સાથે કોઈ જ પ્રકારની ક્ષોભની હરકત કરવામાં આવી ન હતી છતાં આવી કોઈ ઘટના બની હોવાની વાતને ઉપજાવી કરવામાં આવી છે જેથી આવી વાત વહેતી કરનાર વિદ્યાર્થી કે અન્ય કોઈ સમય પણ તપાસના અંતે પગલાં લેવાશે આપણે વિદર્ભ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની વિવિધ પરીક્ષાઓની અંદર મહિલા સ્કોડની કામગીરીને લઈને જે માહિતીઓ બહાર આવી હતી એ સંદર્ભમાં સીસીટીવી ફૂટેજ ચેક કરતા એ મહિલા સ્કોણ જે છે પુરુષ વિદ્યાર્થી અને મહિલા વિદ્યાર્થીની બંનેને એ પોતાની ઉત્તરવય પાસે જઈને રેગ્યુલર રીતે ચેકઅપ કરતાં માલુમ પડે છે તે સમય દરમિયાન વર્ગખંડ સુપરવાઇઝર પણ સંપૂર્ણ સમય માટે હાજર હતા આ અમારો જે મહિલા સ્કોણ દ્વારા મહિલાઓને ચેક કરવાનો જે અમારો પ્રયાસ છે તેને અટકાવવા માટે આ પ્રકારની કોઈ પ્રવૃત્તિ થઈ હોવી એવું પ્રથમ દર્શે માલુમ પડે છે આથી પ્રશાસનને સૂચના આપવામાં આવી છે કે જ્યાં પરીક્ષા બિલ્ડિંગ હોય એની નજીક વ્યક્તિ કે વિદ્યાર્થી ત્યાં આ પરીક્ષા દરમિયાન હાજર ન રહે જેથી આવા પ્રકારની ગેરસમજો ન થાય અને આ ઉપરાંત અમે અમારી મહિલા સ્કોડ જે છે એને જરૂરી માર્ગદર્શન આપીને એની સંખ્યા પણ અમે ડબલ કરવા જઈ રહ્યા છીએ અમારો સીસી મોનિટરિંગ સેલ છે ત્યાં પણ સંખ્યા વધારવા જઈ રહ્યા છે અને આની અંદર જો કંઈ તથ્ય માલુમ પડશે તો અમારી યુનિવર્સિટી પરીક્ષાને આ દોડવાનો એક ચોક્કસ કોઈ પ્રયાસ થતો હોય તો એ કોઈપણ સંજોગોમાં ચલાવીને લેવાય માટે એની જરૂર પડે એની સામે પોલીસ કાર્યવાહી પણ કરવામાં આવશે